કાર્યક્રમનો શુભારંભ જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેરા અધ્યક્ષ સ્થાને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે થયો હતો આ અવસરે મારી થાળી મારો પ્રદેશ અંતર્ગત પરંપરાગત અને વિસરાતી જતી વાનગીઓનું નિદર્શન પણ ગોઠવાયું આંગણવાડી કેન્દ્રોની બહેનો દ્વારા તૈયાર કરાયેલી વાનગીઓ લોક આકર્ષણનું કેન્દ્ર બની હતી જિલ્લા વિકાસ અધિકારીએ પોષણ અભિયાનને સફળ બનાવવા આંગણવાડી બહેનોના યોગદાનને બિરદાવતા જણાવ્યું કે કુપોષણ મુક્ત સમાજ માટે લોક જાગૃતિ વર્ષભર ચાલતી રહેવી જરૂરી છે સ્પર્ધામાં ટીએચઆર તથા મિલેટ્સ વિભાગના ત્રણ ત્રણ વિજેતાઓને પ્રમાણપત્રને ઇનામ વિતરણ કરવામાં આવ્યા કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે જિલ્લા આરોગ્ય અધિકારી તથા જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાહુલ હાજર રહ્યા હતા આ પ્રસંગે મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો શાખાના કર્મચારીઓ તથા પ્રજાજનોની ઉપસ્થિત રહી રહી જિલ્લા પ્રોગ્રામ ઓફિસ આઈસીડીએસ તથા બાળ વિકાસ યોજના અધિકારી કાશ્મીરા માર્ગદર્શન હેઠળ સમગ્ર આયોજન સફળ રહ્યું હતું નમસ્કાર આજે જિલ્લા કક્ષાનો પોષણ ઉત્સવ ભરૂચમાં આ બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે છે અમારું આ પોષણ ઉત્સવ એટલે કે અમે ટીએચઆર અને વિસરાતી વાનગી એટલે કે મિલેટ્સમાંથી જે વાનગીઓ બને છે એનું નિદર્શન કરેલું છે સૌપ્રથમ અમે સેજા લેવલે આની કોમ્પિટિશન કરી હતી ટીએચર ટેક ઓમ રાશન જે અમે બાળકોને આપીએ છીએ ઘરે એમાંથી કેવી રીતે કઈ કઈ આઈટમ બની શકે એનું આજે નિદર્શન છે સેજા લેવલે ફર્સ્ટ અમે કરી હતી પછી એમાંથી એક બે ત્રણ નંબર આવ્યો એ લોકો ઘટક લેવલે આવ્યા અને આજે બાર ઘટકમાં એક બે ત્રણ નંબરવાળા જે છે એને આવ્યા છે એટલે ટીએચઆર અને મિલેટ્સ બંનેનું નિદર્શન બાર ઘટકનું ફર્સ્ટ ક્રમવાળાનું છે સાથે સાથે અમારા ટીચિંગ લર્નિંગ મટીરિયલ એટલે કે ટીએલએમ નિદર્શન છે જે અમે આંગણવાડીના બાળકોને સત્તર થીમ આધારિત અમે ભણાવીએ છીએ એ તમામ ટીએલએમનું નિદર્શન છે માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી પણ અહીંયા આવ્યા હતા એમણે દરેક આઇટમ અને ટીએલએમ જોઈ અને સર બી પ્રભાવિત થયા છે સરને બી ખૂબ ગમ્યું છે સાથે સાથે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ મેડમ સીડીએચ ઓ દુલેરા સર તથા મારી આંગણવાડી વર્કર તેડાગર સેજાની મુખ્ય સેવિકા અને સીડીપીઓ તથા તમામ મારો આઈસીડીએસનો પરિવાર પણ આ સાથે બધાની સાથે સામેલ છે અને હું જિલ્લા વહીવટી તંત્રનો આભાર માનું છું કે આ આયોજન કરવામાં મને સાથ સહકાર આપ્યો થેન્ક યુ થેન્ક યુ સો મચ